અમે નહીં સુધરીએ, ભલે અમારા કારણે જ Vadodara ડૂબ્યું, પણ તમે ટીકા ન કરો. બસ તમે આવનાર સમયમાં જ આવી વિકટ પરિસ્થિતિ સામે જીવતા શીખી જાઓ. આ જ વલણ Vadodaraના જાડી ચામડીના એ સત્તાધીશોનું છે કે જેના કારણે Vadodara ડૂબ્યું. અને આ આક્ષેપ અમારો નથી, આક્ષેપ ખુદ ભાજપના કોર્પોરેટર વોર્ડ નંબર બારના કોર્પોરેટરનો છે. અને હવે Vadodaraમાં માનવ સર્જિત પૂરથી તબાહીના આક્ષેપ વચ્ચે હજુ પણ કોર્પોરેશનના પદાધિકારીઓ લોકોને ડાઈ ડાઈ શિખામણ આપી રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ભારે વરસાદ અને આવી સ્થિતિ સાથે જીવતા શીખી જવાની વડોદરાવાસીઓને શિખામણ આપી. શીતલ મિસ્ત્રી છે, અગાઉ પણ ચર્ચામાં આવી ચૂક્યા છે, જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. મિસ્ત્રી સાહેબે કહ્યું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ ન થાય ત્યાં સુધી આવી પરિસ્થિતિ સાથે જીવતા શીખવું પડશે. અને સાથે સાથે એક અલગ સલાહ પણ આપી છે. આજકાલ કારનો જમાનો છે, હોડી વસાવી લો Vadodaraમાં રહેવું હોય તો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબે કહ્યું છે કે ઘર દીઠ એક એક ટ્યુબ વસાવી લેવાય, જેથી પાણી આવે તો તમે દબીને એટલીસ્ટ ડૂબો નહીં. અને મોટી સોસાયટીઓ છે એમાં એક એક તરાપો એટલે કે નાની હોડી ટાઈપ કે તમે તરી શકો, અને દોરડા લાખવાની સલાહ પણ આપી. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શિખામણ આપી છે, આ શિખામણ ખોટી પણ નથી. જ્યાં સુધી વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ નહીં થાય, જ્યાં સુધી દબાણો નહીં હટે, જે વડોદરાવાસીઓને ખુદ ભાજપના કોર્પોરેટર આક્ષેપ કરી રહ્યા છે તે મુજબ હવે કદાચ Vadodaraમાં છો તો ભારે વરસાદમાં તંત્ર કહેવા પૂરતું તમારી સાથે છે, પરંતુ જો પાણીમાં છો તો તમે તમારી રીતે જીવતા શીખી જજો. આડકતરી રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીની વડોદરાવાસીઓને ડાહી ડાહી શિખામણ.
પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે.
સહયોગી રૂપેશ જોડાશે. રૂપેશ, ક્લાઇમેટ ચેન્જ તો ખરેખર ગંભીર મુદ્દો છે, પણ ક્લાઇમેટ ચેન્જ યાદ આવે છે એ દબાણો યાદ નથી આવતા. અને હવે શું વડોદરાવાસીઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ન પૂરો થાય ત્યાં સુધી એક હોડી વસાવી લેવાની, એક ટ્યુબ વસાવી લેવાની અને દોરડા પણ વસાવી લેવાના? શું આડકતરી રીતે કહી દેવાયું છે કે આ પરિસ્થિતિ થઈ તો તમે તમારા ભરોસે?
બિલકુલ પ્રવીણજી, આ બહુ બહુ સાચી વાત કીધી આપે કે તમે તમારા ભરોસે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના આક્ષેપ છે, ચોંકાવનારા જે વાતો કહી રહ્યા છે, એટલે એટલે કે લોકોએ તમારા તમારે તમારા ભરોસે જીવવાનું, પણ તમારે ટેક્સ ભરવાનો, તમારે બિલો ભરવાના, તમારે વેરા ભરવાના, તમારે પાલિકાના લાઇટ બિલ, ગેસ બિલ, કોઈ પણ નળનું બિલ કે જે બી બિલ તમામ ભરવાના, નહીં ભરો તો કાયદાકીય કાર્યવાહી. આટલું ભર્યા પછી પણ સંકટ સમયે તમારે તમારી જાતે જીવવાનું, એટલે કે આવું પૂર આવે કે કઈ મોટી હોનારત સર્જાય, તમારે તમારી જાતે મોક ડ્રીલો થાય તો માત્ર આતંકવાદીઓ કેવી રીતે આવે એની મોક ડ્રીલો થાય, તો હવે લાગે છે આની બી મોક ડ્રીલો કરવી પડશે. આ મોક ડ્રીલો પાલિકા નહીં કરે, દરેક સોસાયટી વાળા જાતે જ ઊભા થઈને મોક ડ્રીલો કરવી પડશે કે પાણી ભરાય તો કોને કઈ ગાડીથી નીકળવાનું. હવે આવું આવું બી કરવું પડશે, આવી બી નોબત આવી શકે છે લોકોને. આ આ કેવા પ્રકારની એમની સ્પીચ છે, કેવા પ્રકારની વાણી છે. ચલો, આપણે એમને ના નથી કહેતા, એમને એમને કીધું આના પછી કેટલાક લોકો પોઝિટિવ લે તો બી સારી વાત છે, કેટલાક લોકો બીજા એંગલથી લે, પણ આપણે માનવતાના એંગલથી લઈએ છીએ. એટલે આ જે પ્રકારે લોકોને અધ્ધરતાલ છોડી દેવાની વાત કરી છે કે ભારત દેશની અંદર વસ્તી વધારો છે, સાથે સાથે ગરીબી પણ એટલી છે, ગરીબ લોકોને અમુક વસ્તુઓ ના બી પોસાય, મધ્યમ વર્ગને બી ના પોસાય. આ જે વાત છે બિલકુલ પાયા વગરની વાત છે, કારણ કે આ બધું દોરડા લેવાના, આ લેવાના, કઈ પૂર ના આવે તો સાચવવાનું ક્યાં, એવી વસ્તુઓ સાચવે કઈ? એટલે એના માટે પાછો બીજો રૂમ બનાવો, બીજું સોસાયટીની જગ્યા લો, દસ વીસ પચીસ લાખ રૂપિયા બીજા ખર્ચા કરો.
જી,
એટલે આ આ બિલકુલ પાયા વગરની વાત એવું લાગી રહ્યું છે. જી જી સાહેબ.
આભાર રૂપેશ સમગ્ર અપડેટ બદલ. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તો શિખામણ આપી, પરંતુ આ શિખામણને કઈ રીતે Vadodara વડોદરાવાસીઓ વધાવે છે એ વડોદરાવાસીઓ પર છોડીએ છીએ. પણ જે નાકામી પૂરની પરિસ્થિતિમાં અધિકારીઓની જોવા મળી અને ખુદ ભાજપના કોર્પોરેટર એ કહેતા જોવા મળ્યા કે જેમને જવાબદારી સોંપી છે નિષ્ફળ રહ્યા છે અને એના કારણે પ્રજાજનો વચ્ચે અમે જઈ શકતા નથી. એ સદસ્યતા અભિયાન હોય કે પછી કોઈ અન્ય ઇવેન્ટ હોય અથવા તો પૂર ઓસર્યા બાદ ત્યાં પૂછવા પૂછવા જવાની સ્થિતિ હોય, તો આ પરિસ્થિતિમાં જોઈએ કે વિપક્ષ આ મુદ્દે શું રિએક્શન આપે છે અને વડોદરાવાસીઓ આ મુદ્દે શું રિએક્શન આપે છે, જે શિખામણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને વડોદરાવાસીઓને આપી છે.